હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયો દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. આપણે મિત્રો Online દ્વારા એક Tshirt મંગાવ્યું છે, તો તમને હું બતાવું કે કેવા પ્રકારનું આવે છે, કેવું આવે છે, બરાબર. ઘણા બધા લોકો કહેતા ને કે ઓનલાઈનમાં અંદર ફ્રોડ થતું હોય છે, તો મેં મિત્રો આનું ખોલી દીધું છે, બરાબર છે. અને તમને બતાવું કે કેવી રીતે આવું એનું પેકિંગ આવે ઉપરથી, અમે અંદરથી આવું આવે છે, બરાબર. ખાલી નાના છોકરા માટેનું Tshirt મંગાવ્યું હતું, બરાબર. તમે દેખી શકો વિડીયોની અંદર કેવું સરસ મજાનું છે. કૃષ્ણ ભગવાનનો ફોટો છે પ્રિન્ટ કરેલો, બરાબર. અને આવું છે મિત્રો, આવા પીળા રંગનો, બરાબર છે. યલો રંગનો મિત્રો મંગાવી હતું, સરસ મજાનો. સાઇઝ બીજી કમ્પ્લીટ જેવી સાઇઝ મંગાવી તે જ સાઇઝનું આવેલું છે. અને કાપડ પણ મિત્રો ખૂબ સારું છે, બરાબર. એટલે ઘણા બધા મિત્રો કહેતા હોય ને કે Online મંગાવતા તો ફ્રોડ થતું હશે, બીજું ત્રીજું, તો મિત્રો ફ્રોડ કોઈ થતું નથી. જે પણ વ્યક્તિને આવો સરસ મજાના Tshirt મંગાવવા હોય Online દ્વારા, તો મિત્રો આપણે વિડીયોની સ્ક્રીન પર છે મિત્રો પોપઅપ થતું હશે, બરાબર. તેના પર ક્લિક કરીને તમે ત્યાંથી પણ ખરીદી શકો છો, અથવા તો તમે આ વિડીયોનું ડિસ્ક્રિપ્શન છે તેની અંદર જશો તો ત્યાં પણ લિંક આપેલું છે, બરાબર, ઇફિલેટ લિંક, બરાબર. ત્યાંથી પણ મિત્રો તમે ખરીદી શકો. સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું છે. તમારી ઘરે કોઈ નાના બાળકો હોય, બીજાથી, તો એને મિત્રો જેવી સાઇઝના જોતા હોય તેવા મળી જાય, બરાબર. મોટો વ્યક્તિ હોય ને તો તેને પણ મળે છે. ત્રણ વર્ષ કે બાર મહિના બે વર્ષનું બાળક હોય, પાંચ પાંચ વર્ષનું બાળક હોય, આઠ વર્ષનું હોય, મોટો વ્યક્તિ હોય પંદર અઢાર વર્ષનો, તેનું પણ Tshirt મિત્રો મળે છે, બરાબર. અલગ અલગ સાઇઝ વાઇઝ મળે છે, બરાબર. એટલે કોઈ પણ વ્યક્તિને ખરીદવાની ઈચ્છા હોય તો મિત્રો ખરીદો. આપણે આ રિવ્યૂ એટલા માટે આપ્યું કે સરસ મજાનું છે એટલા માટે, કેમ કે તેનું કાપડ સરસ છે, રંગ પણ જશે નહીં, અને જે પ્રિન્ટ જે મિત્રો જે બતાવી હતી તેવી જ પ્રિન્ટ છે, બરાબર. અને મેન વાત મિત્રો એ છે કે સર્વિસ મિત્રો છે ને માત્ર ત્રણથી ચાર દિવસની અંદર ઘેર આવી જાય, બરાબર છે. તમારો જે નજીકની અંદર જે પોસ્ટ પડતી હોય ત્યાં આવી જાય, ત્રણ ચાર દિવસ જેવો સમય લાગે, વધારે સમય લાગતો નથી. અને ઓનલાઈનની અંદર તમે કેશ ઓન ડિલિવરીવાળું રાખવાનું, બરાબર. એટલે કે તમે કેશ ઓન ડિલિવરી કરો ને તો તમે જ્યારે આ પાર્સલ તમારી ઘરે આવે ને ત્યારે તમારે તેનું પેમેન્ટ કરવાનું, બરાબર. અને ડાયરેક્ટ તમે પહેલું પેમેન્ટ કરશો તો તેની અંદર ઓફર ચાલતી હોય છે. આ મિત્રો માત્ર ને માત્ર સો રૂપિયાનું જ છે, બરાબર. સો રૂપિયામાં આ Tshirt આવેલું છે, બરાબર. પણ આમાં શું છે મિત્રો કે તમે લિંક ઉપર ક્લિક કરીને જશો ને તો તેમાં તમને ઓફર મળી જશે, બરાબર. ઓફરમાં દસ વીસ રૂપિયાનો કે પચીસ ત્રીસ રૂપિયાનો તમને સીધો ફાયદો થઈ શકશે. એટલે જે પણ વ્યક્તિને મંગાવવાની ઈચ્છા હોય તો વિડીયો ડિસ્ક્રિપ્શન છે, લિંક ક્લિક કરીને જવાનું, બરાબર. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને વધુ વધુ મિત્રો બધી જગ્યાએ શેર કરી દો, બરાબર. તો આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વિડીયોની નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.